અંકલેશ્વરના નવા દીવા ગામેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયરના રૂપિયા 1,81,300ના મુદ્દામાલને ઝડપી પાડ્યો છે. હજી તો ગઈકાલે જ 1 કરોડ રૂપિયાના પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો અને આજે અંકલેશ્વર પોલીસ સ્ટેશન શહેર એ ડિવિઝન વિસ્તારના પોલીસના સ્ટાફ દ્વારા બાતમીના આધારે નવા દીવા ગામે શામળાજી ફળિયામાં પાણીની ટાંકીની પાસે રહેતા વિજય રૂપે બાંડીઓ પ્રવીણ વસાવાના ઘરમાં મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે અને તેનો નાનો ભાઈ રાજેશ પ્રવીણભાઈ વસાવા છૂટક વેચાણ કરે છે તેવી બાતમી પોલીસને મળતા ભરૂચના ખાતે ખાનગી વાહનમાં નીકળી નવા દીવા ગામે શામળાજી ફળિયામાં આવેલા વિજય પ્રવીણ વસાવાના ઘર નજીક તેનો ભાઈ રાજેશ પ્રવીણભાઈ વસાવાના ઘરની બહાર પૂઠાના બોક્સનો ઢગલો કરી સળગાવતો હોય તેને કોડન કરી પકડવા જતા પોલીસ પંચોની રેડ જોઈ નાસી ગયેલ, જેને પકડવા પાછળ દોડતા તે પકડાયો નહીં અને તેની સાથેના માણસોને ઓળખી લીધેલા, જેથી સાથે પંચો રૂબરૂ તેના ઘરમાં તપાસ કરતા ઘરના પ્રથમ રૂમના ખૂણામાંથી તથા સેટી પલંગમાંથી પહેલા માળેથી આવેલા પ્રથમ રૂમમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ ભરેલા પૂઠાના બોક્સ તથા મીણિયા કોથળામાં ભરેલ છૂટી બોટલો બિયર ટીન મળી આવી હતી, જેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ કલમ 65 અને મુજબ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા ચલાવી રહ્યા છે.